હા, ખેતરમાં આવી થાચી ગયો, તરત લાગી હન. આપણને આટલી તરત લાગી, ઉનાળો દાડો આવ્યો બરોબર. આમાં ચકલો પાણી પેલું એ તો ભરવું પડશે હો. આપણે આટલા તરસ્યા થઈ ગયા તો ચકલો શું થતું છે બાપા? એમ કે પાણી લઈને જવા દે વાળામ અને ભરાઈ દઉં પેલું એ રે કુંડો અને પાણી વેર દઉં એમાં નહીં, એટલું કામ કરવું પડશે મારે. થાક તો લાગે પણ આટલો પૂનનો છેડો આ તો કરવું જ પડે. ઉનાળો દાડો એટલે પાણી તો ભરવું જ પડે. બાપરો તરસે મરી એ છે મોણા હતો તે બાપરો બોલવાનો હે. આટલું કામ તો કરવું જ પડશે. કુંડો ભરી જ દેવો. કેટલી વારમાં ભરતા અહીંથી ભરીને હોય સાફ કરીને પડી દેવાનો, એમાં તો કેટલી વાર. આટલું કામ કરવું પડશે, ચાલશે નહીં. આ પૂનનો શેડો છે.
દલાભા પોણી વાળી ના એ મજૂરી હાલ દેવો ને પાછી.
બોલ. અરે તારી મજૂરી કઈ રાખી મેં?
ઓહો પાછી હાલ દેજો હો, પટી ગયું એટલે કહેતા નહીં કાલ લઈ જાજે.
અરે આજ સુધી તારી મજૂરી મેં રાખી હે?
ના સાચું, તમે મજૂરી પૈસા જ બાકી રાખ્યા નહીં મારા હો.
તો પછી ચારનો પોણતમાં તને લઈ જાઉં હું રોજ.
અને હું કહું હવે પાછો ઉનાળો આવશે, તમારે ત્રણ દાડે ત્રણ દાડે પોણી વળશે
બોલ. વરસાદના ઘરનો બોર હ અને વીસ વીઘા જમીન હ, એક દાડો રોજ પોણી રહે મારા ઉનાળામાં તો.
એવું
તાણ તારા આવી જ જવાનું, તાર જે મજૂરી થતી મારા પણ હોજી લઈ જવાની.
તો હું તો નવરો જ હોય, આવી જાય પોણી વાળવા.
પાછો વ્યસન બેસન તો નહીં કરતો ને?
મારે તો યા ધોળા દાળનું વ્યસન નહીં, સાચું કહો બસ
હા તો બોલો ને.
તમારી સોગન.
ઓ નો, મારી છોકરું લે કોઈ લે મહિના
જમ હું તો વ્યસન કરું, તમે તો મરી જાઓ એમાં.
હું મારી જાય પછી મજૂરી જતી તાણ પછી વાત કરી તે
ના ના, તમે પાંચસો વાર જીવો,
તો પછી તાણ. અરે દલો હોય ને તું મજૂરી ભાડે તને કોઈ લઈ જાય?
કોઈ નહીં લઈ જતું ઘેર,
ચમન નહીં સગન ને કોઈ લઈ જાય તને મજૂરી?
નહીં લઈ જતા.
તાણા દલો તને લઈ જાય લે, કહો છોકરો બે પૈસા ભાડા તો રાતે રોટલો ખાય લે.
અને પા પેલા સગનને શું વિચારે ખબર? અરે આપણી અંગાત મજૂરી આવશે ને તો કે આપણો પૈસા થોડા આવશે ને કે બધાને તઈ ભાગ પડશે એવું વિચારી રે.
મને ખબર હોય લે રે, અરે હું ગોદવામાં જ ઊંચા નહીં આવતા લે લે પૂછાય રે.
વાહ
તાણ એનો કોમ છે તને મજૂરી હાલવાનો?
દલાભા લઈ જ નહીં જતા, હું મજૂરી આલી રે.
આ રૂપિયાની ચાર દલ્યો કરી રે હું હાલી લે તને.
ઓહો રૂપિયા ચાર હજેલું હાલ ચાલે.
અરે આ મૂર્ખાને સમજાવવા કોણ? આ તો કહેવત છે લે આવી.
ઓહો એમ ગોખતાર મને ખબર
આ તું એ હું હમણાં તને બોલ બોલ કરી રહ્યો હું, તને ખબર પડે ને? જેટલી ખબર પડે ને એટલું બોલવાના. તારે મજૂરીથી મતલબ કેટલા લેવાના આજ?
કેટલા હાલશો? ત્રણસો રૂપિયા હાલજો.
આવું શું એકલો અને ત્રણસો રૂપિયા તો હું કરે લે?
હારે બસો હાલો.
મને ખબર હતું પૈસા તો ગળવા રસ્તો વાપરી લે. હા મને એવી લાગે
ઓ મેં એવું કીધું મારે કોઈ વ્યસન નહીં.
આવું હું કોણ થોણ તારા હું વ્યસન શક નહીં, મને તો હું ખબર આવું. હા રેડ લઈ જજે, તાર પૈસાની ચિંતા ના કર.
હા
અને તારે આપણે જમા રાખવા તો પછી ભેગા કરવા ભેગા કરજે પાહો.
ના ના, અમારે હાલ દેજો ને તમે આપણે કેશ.
બાદ દલા પર તો મને વિશ્વાસ નહીં આવતો હોય પાહો.
ઓહો તમારા ગળા ઉજી વિશ્વાસ.
તું મારી સોગન ના ખાઈ લે હમણાં, હું પછી મજૂર તો પડે થાપાય હમણાં ચોય જાય લે હમણાં તું હમણાં.
મૂકવા મેં નહીં આવતો તમારો.
તાણ મારા વાતે વાતે મારા હમ ચમ ખોઈ લે તું.
આ તો ખાલી એમને ખાવું, તમે વિશ્વાસ આવે એટલો.
હારે હવે ઉનાળો આવે ને હવે રોજ આવવાનું આપણે, બરોબર?
હા હા
કાલનો દાડ તાર જો જવું જજે, મમદાથી આવી જાય પેલા લસકામ પાણી વાળવાનું આપણે.
હા હા
હો હેડ.
કુંડો બુંડો સાફ કરી દેવા દે, પછી સારું પેલું એ કરી દઉં, બોઈ બોઈ મસ્ત લગાવી દઉં. પીવી કે બાપડો ઉનાળામાં તો કેમ પીવા જોય? હા, બધાને પાણી જોઈ ના જોઉં. એ તો હું પેલી માણસ હતો તે બોલી માગવાનો હતો. આવું કરવું પડે સેવાનું કામ યાર. આ તો પુણ્યનો રસ્તો છે, પુણ્યનો વખ ના હોય પણ તરસણ પાણી પાવું જરૂરી છે તારે. આમાં લગાવી દેવા દે હેન.
શું થયું
અરે કદી જો વાળાથી ખસ્યો નહીં લ્યા ચમનને તો, જે બેસોમથી આગો જતો નહીં લ્યા રહ્યો.
દલાભા?
હા કયો?
એ કહેવત કહું, પેલો આપણો કૂવો હોય ને ડેટકો નહીં અંદર રહેતો, એ ડેટકાની દુનિયા કૂવો જ કહેવાય, એમ ચમનની દુનિયા વાળો જ ગણા હાર્યો.
ઓહો, એટલે વાત તો સાચી લાવ્યો, આવું મગજ ચોઈ લાવ્યો લે, જબ્બર દોડાવ્યું લે મગજ તું તો.
તાન મારું મગજ તો કોમ્પ્યુટર જેવું હ.
અલા હું પેલું ડોલે જેવું ડોલો જેવું લઈને ફરે છો, કોક
હું કહું એ ઓવે શું લાવ્યો વાદળી કલરનું લાગે.
કોઈ વેચવા જ નહીં લાવ્યો.
હું કહું હું શીરોટ નહીં લાવ્યો ને?
હા એવું નામ ના લે, લાલ પડે લે મારો તો, શીરાની વાત ના કરતું યાર.
હા ઓહો, બૂટ તો પલા ના છે, લાડ પડી ને તો હું તો ખાલી કહું મજાક કરું.
તાણે મજાક બધા બંધન પસંદ નહીં હોય રાખજે ભાવ, પછી બેટાડે બધું હોય તો પછી. હું કહેતો હતો લેજે જોઈએ એવું કરે.
શું કહેતા?
અરે વાહ વાળા જેવો ખાતો નહીં યાર, પૂછો તું ના કીધું ડેટકા વાળું, એ સાચું બોલ્યો તું.
હોવા સાચું બોલે ને?
જ્યાં જુઓ ને હું અત્યારે નીકળું રોડ પર એટલે વાળામાં જ હોય બોલ, જ્યાં તો વાળામાં જ હોય બેસ.
હા સાચી વાત. પણ દલા દલાભા આજ તો કોક બીજું કામ કરતો એવું નહીં લાગતું.
હા હું કહું લે કોક વાટકા જેવું કોક હજુ કોક લેટ જી હેડ જી હેડ
ઓહો હું તો સાચું કહું, એક વાટકામ શીરો લાગે ને એક વાટકા મગનું શાક લાગે.
તો તો પછી એના પાકમાં તો આવશે લે આ દલો તાર જો
મને થોડું આપજો આટલું.
બધું કરીએ તું હેડ ના, ખાલી શીરો ખાલી જોઈ ગયો ને પણ ચમનને ખબર નહીં પડે સાપ હશે.
હા અને આ પેલી કાળી ડોલ રહી એમાં જી લાવ્યો ખૂબ ડોલ ભરી.
એની જિંદગી તેલમાં કર્યો નહીં ને જીમાં તો કર્યો છે લઈને લે તો જોઈએ જ ખરા.
અરે આ ભરવાનું તો ભૂલી ગયો હું. અરે આ ચો પડી જાય તું લગાવવાનું. હા, માટી માટી થઈ જાય હે પાહુ. પાણી ભરવા દે.
શીરો બનાવ્યો કુ?
આ શીરો લાગે.
અરે હરખા તો પોણી ભરાય લ્યા, શું કર્યું?
આ ઉનાળો આવે એટલે આમાં ચકલો ને પોણી તો પાવું પડે કે.
જિંદગી પેલું કામ સારું કર્યું તું હો, મને આ વસ્તુ ગમી.
હા હા, લાખ રૂપિયાની વાત કરી ચમનજી એવું.
તમારે જેવા આવું તો પોણી માગે, ચકલું પોણી માગે
ના બોલે પક્ષી બોલે, પક્ષી ના બોલે આપું છું યાર.
તાણ.
ના ના, આ કોમ આ આ તું કામ કરે ને ભલે બેઠોમાં તું ના નીકળ્યો બહાર, પણ આ કોમ મને તારું ગમ્યું હો.
એટલે આ હમ પોણીનું યાર કરવું તો પડે કે.
પહેલી વાર સેવાનું સારું કામ કર્યું તમે હો.
હા હા, જબર સેવા એમ કરો આપડે લાગે થોડું અમે સેવા કરીએ.
હા, તમે સેવા કરવી તો કરો કે તે, પણ તમારે ઘેર કરવી પડે, હોય ના થાય.
ચમ ના થાય થોડું તો અમે તારી સેવા આમ હંગાત હંગાત કરાવીએ તો પુનઃ અમને ના મળે લે.
તમારે અલગ કરવું પડે, આ પૂન મને મળે.
પણ લાગે અમે ઘેર જઈને તો અમે અમારી રીતે કરશું, પણ વાય તને ટેકો કરાવીએ ને.
આ ટેકો કરાવો તો કરાવો.
આ તાણે ચોક વળી ભગવાન અમારા ઉપર રીજી જોઈ શું કેવું.
સાચી વાત, સાચી વાત.
અરે હું કહું, મોણા તરસો થાય તો તરત ક્યાંક પાણી પીવું.
હા હા, ઓવા
પક્ષી ઉનાળામાં આપણું તરસ્યું થાય તો જાય લે.
તાના ઈ ચો બોલી કે
દડા ભગવાન રાજી થાય કે ના થાય, પણ ચકલું તો રાજી થા કે.
થા હા થા લે, આ તો બરાબર હે.
હા, એ હોય ભરાવાનું હોય ઓહ
ઉપર પેલું બાદ ભરાય, બે તો હું ઉપર.
તો એનું ના હોય તો પછી પેલા ખૂણા ભરાઈ દઉં.
તું એમ કર, એક પેણા ભરાય અને એક પેલું બાજુ ભરાય અને ઓને ચડાવ ઉપર.
હા હા હા, એ હું નહીં ચડી કરું પાહો.
આ હાથ તું ચાલે, હું પાણી આવું જાય
ઉપર ચડું.
હા, એ ચકલું કરો.
ઓ આ બે રહ્યો ને સાફ કરી અને ભર દે.
ઓવા
હા ઉતરે પર ચડે, સારું ભરાવજે તમને.
હા હા સારું.
પાછો ચકડો પાણી પાવાનું હ, તારે નહીં પીવાનું.
મારે નહીં પીવાનું, ચકલું પાવાનું હોય ભાઈ.
ઓહો હો, એટલે સારું ભરાવજે, આપણો પીવું એવું ભરાવજે.
લાવો પાણી.
સાફ તો કર લે, સાફ કર. ઓદરા પઠમ લટકી રહ્યો લે. અરે તો
આ તો દલા કોમ માર્યું કરવું પડે. શિયાળામાં તો તો ચોમાસામાં તો પીયા, પણ આ ઉનાળામાં તો બહુ પેલું કાઠું પડે.
પાણી તો ભરેલું રાખા લે. અરે હો,
ચોખ્ખું છે, ચોખ્ખું.
ભરવું તો પડે જ ને યાર.
લાવો પાણી નાખ્યું,
ડોલ આલુ આખી
લાવો.
લે.
મેં ઝુકેગા નહીં.
એટલે આ ઝુકવાન છો વાત કરી યાર, લવી કોમ કર ને.
આ તો
પડશે ને તમને હાલ ચૂકી જવાનો આર્યો લે.
હમણાં હાલ બોડું બોડું તૂટી જા, હમણાં હાલ ઝૂકી જા.
આ તો હું કહું, પેલું પુષ્પા પિક્ચર ના એનો ડાયલોગ યાદ આવી ગયો તો.
અરે મારતી તો નહીં ને
ઓ રાખજો, આ તો ભેટવું મેલ છે તાણ.
એવું.
ઓવા
આડું આડું લે, લે લે પકડ લે. આ કહું
એ તો અજોણું ભારત મારે.
હમણાં આયા.
અલ્યા પણ આપણે સેવા કામ કરીએ, આપણો ના જાય કશું લે.
તમારી સેવા હાલ ક્યાં મળવાની? હ,
અલ્યા પણ હાલ તો હું સેવા કરાવરાવું.
આટલી સેવા મન મળશે.
હા
તને તો મળે ઘેર, એ તો આવું અલગ કરવું પડે યાર.
એ તો કરશું, હાલ તો કર.
આ કુંડું દસ વીસ રૂપિયા મળે, લાવવું પડે, એમ એમ સેવા થાય.
લ્યો.
ચમન આ બાજુ કોટા આઈ લે
હા, એ બાદ કોટા વચ્ચે અડધા તે વેચ દેવાનું.
ડાયરેક્ટ એમ
હા,
ઓવા ચાલો.
વેટ દીધું પાણી.
આવ
ઉતર ને તો ઉતર કે તું ઝૂકી જાય પાહો.
તાણ તાણ
શું કેવું લે?
હવે સીડી લાવો, હું તો નહીં ઉતરી ગયા તો.
અમારે ચડતા ચડી ગયો ને કોઈ ઉતરી નહીં કરે. માર પુષ્કો ભાઈ જતો
અરે હારું કહેતો તો આર્યો કે ઝુકેગા નહીં, ઝુકી ગયો.
એ વાત સાચી હોય
સ્પાઈડરમેન સ્પાઈડરમેન.
એ કોમેડી થતી નહીં, ઉતાર સેવા કરીએ લ્યા. તું આ હમણાં થાપડા લ્યા હમણાં હાલ ભેગો એકી થાપ હમણાં લે.
પણ આ તો કામ કરવું પડે દાદા. ના તમે ના કર્યું તો કરજો, હું તો કહું.
ના આ તે બતાવ્યું ને, હવે હું ઘેર કુંડો ન ચલા લાયો તો આર્યો તું
અરે પંદર રૂપિયા પડી તે કુંડું.
વી લે તો મારા હાલવા, પણ મારા સેવા કરવી એ પક્ષીઓની.
આ પક્ષીને તમે પાછો ને તો એટલું પૂન તમને આડન આડું જરૂર મળશે.
તું આખો દાડો બેસવામાં પડી રહ્યો ને, પણ આ સેવા મને જબર કરી હો, મને આ ગમી હોવાનું પાહું.
સાચી વાત.
આ તો હું હાલ પાણી પીતો હતો ને એટલે મને યાદ આવી ગયું કે આ ઉનાળો આવ્યો હે, બરોબર? તો શેતમ યાર મને ઓ પડી ગયો તો ચકલો જેવું થતું છે.
ના બા સાચી વાત છે, પાણી જોવો યાર, જો આ તો લબડાવાનું ઓન મેકલું.
જોવો કે ના જોવે? પેલા લબડાવાનું હ.
ચાલે તું આ જા, તું જા ફટફટ ઉપર સારું ભરાઈને આપજે પાહું, પાણી પીવા એવું.
પેલા કર. હા હા
ઓ ભાઈ હો,
ઓ બાપડો ચકલા પાણી પાવાનું હોય, દોણા બોણા નાખતો હોય તો આટલા
અને આડો બાળો પડે નહીં. દોડામાં હું સવારે જ નાખું રોજ.
એવું સાહેબ.
હા, સવારે આવું ને એટલે નાહી દેવાના.
ના ના સારું, આ આ કોમ મને ગમે હો, આવું મને બહુ આનંદ થાય આ કોમમાં મને. આ પૂન મળે, સેવાનું કોમ સારી.
અરે આ પૂન મળે કે ના મળે પણ એને આમ પીવે એટલે એને તો સંતોષ થાય કે ના થાય?
થાય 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 થાય.
મોણા મોણા ખવડાવે તો પેલી બોલે હ. અને આ તો યાર ચકલો હશે યાર.
હા સાચી વાત છે, આ સેવા મને બહુ ગમી હો.
હા,
અમે તો પેલા કહેતા કે ચમને શીરો બનાવ્યો, આ તો હોય આઈને ખબર પડી કે
તમને ખવડાવે કરતી ને કે ચકલો દોડા લાઈન ના ખવડાવું તે તમને શીરો ખવડાવું.
શું કહી લ્યા.
કોઈ નહીં. શું કે
ના ના સેવા, આ સેવા મને ગમી. આવ્યો કમ્પ્લીટ કરીને આવ્યો લ્યા.
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
બસ તાન આવી સેવા આપણે હવે કરવાની છે, તને કહી દઉં છું.
હા
તમે ના કર્યું લાયા હોય ને
શું કીધું?
હા
તો આ સેવા કરવાની જરૂર.
જરૂર, સાચી વાત છે. ચકલો પાણી પાવું પડે યાર,
કોકદાર તમારે આડું આવશે પછી
આડું આવે જ ને, જેમ ના આવે આવા આવે.
ના આવો પેલા તાણ.
ચકલો સેવા તો સૌથી હારામાં હારી. ચકલો છે, કૂતરાનો રોટલા બોટલા નચે પૂન આવે, એ બધું આડું આવે યાર.
સાચી વાત છે.
તાણ આ તો મારું કઈ યાદ કરાય, હું હવે આજ કરવાનો ઘેર જઈને હવે.
આજ કરાય યાર, બીજું ના કરાય. હું તો કહું તાણ
અરે પેશોમાં આખો દાડો રહી રહીને સેવામાં બુદ્ધિ તો લાયો હો. અરે પાણી વેડવાનો શું કેવું?
હા, સાચી વાત હો. હા,
અને આપણે બે તો ખેતરમાં બહાર નીકળશે જ ને.
આ જોજો હજુ બોયું એમ નહીં, પોણી વાળું આયા.
પાણી લઈ ગયો તો વાળવા.
પોણી વાળા લઈ ગયો તો.
ઓવે આપણો વીસ વીઘા જમીન હે ને, તે હવે ઉનાળો આવે મારે રોજ એક ખેતરમાં પાણી ચાલુ જ હોય બોરનું,
હા હા હા, એ વાત સાચી. આ પીરે પેલું હુકાઈ જાય એવું થતું છે.
એવું જ થાય.
થાય કે ના થાય?
તાણ તો તાર મજૂરી થાય ને એ હું હાલ દઈ. આ તો અમે નીકળ્યા ને એટલે કહું ચમને શીરો લાવ્યો, આ ટપ જેવું લાગતું હતું તે આ પાણીનું, તારે કે શીરો બીરો લાવ્યો છે એટલે.
હા ના ના યાર, આપણો છો શીરો અત્યારે લાવ, અત્યારે સેવા કરવાની છે.
ના ના સાચી વાત છે,
રોજ દાડો ઉગન ધોઈને ભરી દેવાનું.
હા બન ગમી, સાચી વાત છે.
હા, રોજ ભરી દેવાનું અને ખાલી થઈ જાય રોજ યાર.
રોજ ભર દેવાનું પીવાના જનાવર બહુ પીવાય યાર.
તાણ
હા,
જબર પીવાય યાર. હું
અને જનાવર તો પક્ષી જનાવર ને એ બધું એક જ કહેવાય કે <laughs> અરે પણ એ તો ચાલે.
તું એ તાર શું બોલી તાર મને અટવાઈ નાખી.
એ હું કહું દલાબા, એક પક્ષી તમને ખબર હે પેલું કાગડો આવે એ?
બોલ ચિયું તે
કાકડો પોણે અંદર હોય તો અંદર પથ્થર નો છે, ઉપર લાવે ખબર હે?
પક્ષી બધું કરે, તરસ્યું તો આવું કરે.
સાચી વાત છે યાર.
તાણ બસ
પક્ષી તો યાર બધું કરે, આપણે ભૂષાટ આપણે બધું ના કરીએ.
કરીએ જ ને.
હા, બધું યાર બધું કરે,
તાણ તમને ભૂખ ખમાય
ના.
ના ખમાય યાર.
તો પછી એને તો તો બોલવાનું મને ખવડાવો, પાણી પીવડાવો.
તાણ સાચી વાત છે હો તમારે કેવી.
તાણ પછી
તારા લાગે ચો ઓ પડે તમને. હા,
ચાલે પાણી વગર, પાણી વગર ચાલે?
એક સેકન્ડ ના ચાલે યાર. શું વાત કરો તમે?
તાણ ઉનાળામાં તો પાણીની આવી સેવા જ કરાય. હું તો કહું કશું કરાય જ નહીં.
કશું ના કરવું તો કોઈ આ સેવા કરાય.
આપણે પેલો વાળો રહ્યો ને, આપણો તબેલો બનાવ્યો ને ખેતરમાં, એ બધો આવો કાલ લાવી દઈએ ને તે કાલ પોણી નહીં વાળું, કાલ કેન્સલ પોણી વાળવાનું.
હોવા હોવા
કાલ અમે રજા લીધી ને, કાલે આપણે કશું કરવું નહીં.
હોવા.
તું તો જતો ના છે તો કુંડો ભરાવાઈ જાય, તને મજૂરી મળી જાય.
હા,
મારા મજૂરી નહીં જોતી, હું શું સેવા મજૂરી હું કરવી છે?
લે શીખી આ સુધરી ગયો લે.
સુધરી ગયો ને.
આવી જા હેડ, આપણે કાલ આખા આખા શેડ ઉપર લગાવી દઈએ બધું.
ના ના, વાત સાચી. આ લગાવવું જરૂરી છે યાર.
તાણ લગાવી દેવું પડે યાર, ના ચાલે આવું વસ્તુ.
સાચી વાત છે, લગાવવું જરૂરી હે. અને આ હું તો કહું આવું લગાવો, કોઈક બાજુ વાળો ને તો એ નહીં કહે કે તમે આ લગાવો યાર.
કેવું હવે તો આજુબાજુ બધો કેવું, પણ મારા શેડમાં તું જો ને, જે તબેલો બનાવ્યો મેં ખેતરમાં એ બધા લટકાઈ નાખું.
હા, હું તમારે ઘેરે લટકાયો, શેતામાં ઉધી લટકાયો ના વાળા મેં લટકાયો.
અને આપણા એ પેલો તબેલો રે હિંમત કબૂતર ના કેટલા મારા હી.
પેલું માળા જેવું બનાવવા આવે ને તૈયાર, એ લાવી દઈએ જ ને.
હોવા
માળો એવો બનાવવો ના પડે,
હોવા.
સાચી વાત છે,
મજૂરી કરવી જ ના પડે એમને. એના એ પોણી દોણા બોણા બધું નાખવાનું લાવી દઈએ નવું હેઠ. લે અમે ચમન જઈએ આવું.
સાચી વાત.
હો હા, તું કરતે તારો વાંધો નહીં હો.
હા, હેડો તાન જો હું આમાં ઘેર જ જવું, બાકી છે ખાવાનું.
હા હેડ. ના ના, બેસી બેસી બા ઘેર લઈ જવાની છે કે?
હા, અમે ઘેર લઈ જાઉં ને યાર.
હા હેડ હો.
બે પોણી બોણી પાઉં ને યુવાની યાર.
ના ના પા
અને પાછી હોજ પડી, દોવાનો ટાઈમ થઈ ગયો ને.
હા હા હા.
લે હેડ, તાર મજૂરી લેવાની નહીં.
હોવા હોવા.
લે ભલે હરખા ચમન્યો ગમે જેવો રહ્યો, તબેલામાં પડી ગયો, ગમે તે કરી બેસ્યામાં, પણ મગજ લાવ્યો ને ચકલોની સેવા કરી હોય ને, અને એને પાછું આપણું મગજ ખોલ્યું, તને ખબર પડી?
હા હા, સાચી વાત. તાને ખોલ્યું જ ને તાનું.
તાણ બસ આપણે એવું જઈએ ને, તબેલો રહ્યો ને, કાલે પોણી તો વાળવાનું નહીં, અમે અમદાવાદ વાળવાનું કાલ આજ કરીએ, બરોબર?
હા હા
એટલે હું જઉં અત્યારે બજાર અને તું જા માંગા છે ઘેર, અને પૈસા તને આલ દઉં હું, તો તું લઈને જા, હું સીધો બજારમાં જઉં, ચપલું લેતા આવું.
હા હા હા.
એટલે કાલે આપણે સવારે ચાલુ કરીએ રહ્યું.
હું કુંડો લેવા જાવ એમ?
ઓ કુંડો ને પેલું માળાનું બધું લેતા આવું હો.
હા, હેડો તા. હો.
લે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.